શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ. નવધા ભક્તિ. શ્રીમદ ભાગવતના સાતમા સ્કંદની અંદર પ્રહલાદજી છે એ પોતાના પિતાશ્રી હિરણ્યકશ્યપુ જ્યારે પૂછે છે કે હે પ્રહલાદ, શું શીખ્યો? ત્યારે પ્રહલાદજી છે નવધા ભક્તિની વાત કરે છે. મનુષ્યનું કલ્યાણ નવધા ભક્તિની અંદર છે. એવી જ રીતે રામચરિત માનસમાં શ્રી રામચંદ્ર ભગવાન છે એ શબરીની સાથે પણ આ જ સંવાદ કરે છે. નવધા ભક્તિની પેલી ભક્તિ છે શ્રવણમ. ભગવાનના નામની ગાથા ગાતા હોય કોઈ ત્યારે સાંભળવી, ભગવાનનું કીર્તન હાલતું હોય ત્યારે સાંભળવું. ભગવાનના નામની જ્યારે પૂજા થતી હોય અને મંત્રોચ્ચાર થતા હોય ત્યારે આ કર્ણ એટલે કાનથી સાંભળવા, એને કીધી છે કે શ્રવણ ભક્તિ. બીજી કીર્તન, સાંભળવું અને પછી એનું કીર્તન કરવું. જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે ભગવાનના નામનું કીર્તન કરો, એ ભક્તિ છે. ત્રીજી ભક્તિ કીધી છે કે સ્મરણ. શ્રવણ કરો, પછી એને ગાઓ, પછી એનું સ્મરણ કરો. આંખ બંધ કરીને બેઠા છો, ભગવાન આજ કેવો પહેરવેશ પહેર્યો છે, આજે ભગવાનનો કેવો શ્રૃંગાર છે, એની અનુભૂતિ છે, એ સ્મરણ છે. જે ગાયું છે એને યાદ કરો, જે સાંભળો છો એને યાદ કરો. આ ત્રીજી ભક્તિ છે. પાદ સેવનમ, ભગવાનના ચરણની પૂજા કરો. ભગવાનના ચરણમાં હું છું એવો ભાવ ધરો, આ પણ એક ભક્તિ જ છે. અર્ચનમ, અર્ચનમ એટલે પૂજા. તમારા ઘરની અંદર જે મંદિર છે, મંદિરની અંદર આપ જે પૂજા કરો છો, અર્ચન વિધિ, એ પણ એક પ્રકારની ભક્તિ છે. વંદનમ, કરબદ્ધ હાથ જોડી ભગવાનની સામે ઉભા રહો, અંતરાત્માથી ભગવાનને જે તમે નમન કરો છો. આમ પણ એક અમે સાંભળેલું છે, વંદન, ચંદન અને નમન આ ભગવાન કૃષ્ણને અતિ પ્રિય છે. આ પણ એક ભક્તિ છે. દાસ્યમ, હે ભગવાન, તું જ માલિક છે, હું તો તારો દાસ.
તમે જેમ કહો તેમ. આ પણ એક પ્રકારની ભક્તિ જ છે. અને એના પછી કીધું છે સખ્ય, મિત્રો. હે ભગવાન, તું જે કંઈ કરીશ એ સારા માટે જ કરીશ, તું જ મારો હિતકારી છે. જે કંઈ કર્મ કરવા માટે નીકળો અને ભગવાનને આગળ કરો છો અને તમે પાછળ હાલો છો. જેમ ગીતાજીની અંદર, મહાભારતની અંદર ભગવાન છે એ અર્જુનની હારે છે ને અર્જુન જે કંઈ કર્મ કરે છે ભગવાનને પૂછીને કરે છે, માટે એનો યશ અને વિજય થયો છે. મિત્ર માનતા હતા, એ પણ એક પ્રકારની ભક્તિ છે. અને છેલ્લી ભક્તિ કીધી આત્મનિવેદન. હે ભગવાન, આ બધું તારું છે, તને હું અર્પણ કરું છું. એમ નહીં, હે ભગવાન, આ તારું છે એ તો હું તને અર્પણ કરું છું, પણ હે નાથ, હું પણ તારો જ છું, હું પણ તારા ચરણ અને શરણમાં છું, તું મારો પણ સ્વીકાર કર. આ કીધી છે નવધા ભક્તિ. અને આ રીતે જે કોઈ મનુષ્ય છે એ ભગવાનની ભક્તિ કરે છે,